ત્યારે બીજી વખત આ વિસ્તારની સેવા કરવાની આ દસ વર્ષમાં તમને જે કોઈ પણ ખાટા ઓડકાર આવ્યા હોય એ એક પણ ખાટો ઓડકાર આવ માધવભાઈ ની સાક્ષી લેતો અને એ પણ તમે છું એ ભારતીય જનતા પાર્ટી સાફ કરે કે ના કરે પણ હું આ પાંચ વર્ષમાં મને જે કર્યા છે એમને મૂકવાનો નથી